હલો શાંતિ આંટી રોકી વાત કરું છું હા તમારા છોકરાએ મારા પપ્પાની કાનની નજીક ફટાકડો ફોડ્યો અને પપ્પા બેરા થઈ ગયા તમને કઈ સંભળાય છે પેડા ખાઈ તો લઈ સ્પાંડીવાળી તો જતી રહી બેટા અમને તો કઈ નહીં સંભળાતું અરે વાંધો નહીં કચોડી ખાઈ લઈશું પણ બેટા પહેલાની દિવાળી કરતા તો અત્યારની દિવાળી બહુ એમ શાંતિવાળી લાગે છે ના ફટાકડાનો શોર ના કોઈ લોકોના ઝઘડા આમ એકદમ શાંતિ જેવો દેવ અત્યારે પણ કેવી શાંતિ લાગે છે કેમ કે તમને સંભળાતું નથી કાલે બહુ અવાજ હતો ચોરો તો ક્યાં જોર હતો ક્યાંથી ઘૂસ્યો કંઈ લઈ તો નથી ગયો ને અરે આખી દેરો થઈ ગયો ઓ કાગડે તો અરે મારી શોપિંગ રહી ગઈ હું મામા જોડે વાત કરી લઉં શું લેવાનું બેટા કે છે લેવું છે તમે મારા હોઠ વાંચો જોરથી બોલે તો હોટ જ ખબર પડે ને કે તું એના શીખ મને કીધું મને ગાડો આપી હે ગાડો ગયો ઘરના કોફી કરાવવા માટે હજુ સુધી નમસ્તે માને

મારી આ મહિનાની પોકેટ મની આપી દો ને પોકેટ મની કાલે તો આપે તા બે હજાર રૂપિયા ક્યાં ઉડાડી દીધા કેમ કેવાની અરે ગુલ્લુ મારે કઈ હોભળવું નહીં અને પેલાને કહી દેજે એની ઓકાત બતાવવી તો પડશે જ મારા નહીં તો પછી મજા નહીં આવો હા અરે જે પુત્રો તો ભયા કરે પીઠ પાછળ હમ શેરણા આગળ આવીને બોલું તો ખરો કેવાય ખબર પડી ના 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 મારે કોઈ ખબર નહીં ભાઈ જે હોય એ પતાવો ફટાફટ અને એના કેમ મને બે કલાકમાં મારા ઘરનો કાગળીયો પાછો જોઈએ નક વાઘ બગડશે તો ખબર છે ને તળીયો તૂટી જાય હા ફેસબુક ઉપર ગાળો અને ક્યાં સુધરી બી જાય રે એના કહી દેજે સમજી દેજે હા હા સારું તારા અરે હું કહું ભાણા તને યાર આ બોસુલીના ધંધામાં છે ને કોઈ બહુ ધોકા બહુ હાલ યાર લાગે છે આજકાલ બહુ બીજી રહે છે અરે અરે જીજાજી તમે વયુભાસો યાર અને તે યાર ભાણા કીધું નહીં અરે કઈ નહીં જીજાજી તો બેંકમાં ઢોકાની વાત કરતો તો બીજું કઈ નહીં ધીમે યાર તારા હોઠ જોવા પડશે ચમતેવાડી અરે હોઠ તારા આજે જોઈને કામ ચલાવવું પડશે બેટા તારી માં ક્યાં છે અહીંયા જોઈને વાત કરો તમારા હોઠ બતાવો અરે દીદી અરે આ હું થઈ ગયું છે જીજાજી ને થઈ ગયા છે હે એ કોઈ પાગલ હતું તે પપ્પાના કાનની નજીક ફટાકડો ફોડી નાખ્યો સાંભળી નઈ શકતા પણ હોટ પરથી ખબર પડી જાય એમ હા એ એ દિવસે તું મને મ્યુચ્યુઅલ ફંડ નું કઈ કહેવાનો હતો શું થયું એમાં જીજાજી એવું શક આપણે જો એમાં નાખવાનું પાસે પાસું રાહ જોવાની પાસું નાખવાનું એમાં જાય અને પાછું બી આવે જાય પાછું આવે જાય પાછું આવે એવું બી થાય એટલે પછી એમાં આપણે મ્યુચ્યુઅલ ફંડનું કીધું પણ રવા દઈએ હવે નહીં આગળ વાત કરી બરાબર બહુ સ્પીડમાં બોલી ગયો કંઈક ખબર ના પડી જે બાર વાળા ખબર છે તમને એડ બતાવે છે સિંગા સોલે સોરવા સો કે તીંગા હારો સિલો પોખા સતડી તું તો કહેતો હતો કે તો ચૂંટણીમાં ઊભો થવાનો યુ અરે દીદી ચૂંટણીમાં તો ઊભું થવાનું તો જરૂરી છે પણ ઊભું થાય ત્યારે ને કોઈ માણસ ઊભું થવા તૈયાર જ નહીં અને અમે ધંધામાં તો બહુ ધોકા મળી રહ્યા અને શું કરવાનું મોહબ્બત અને ધંધામાં ધોકેબાજી થતી રે મામાજી એ ખોટો અને જુઠ્ઠાડો પ્રેમ હશે તારામાં અસલી મોહબ્બતમાં કોઈ દિવસ ધોકેબાજી નથી હોતી આ લોકો શું વાતો કરે છે ઓઠ પર ધ્યાન રાખવું પડશે તો જ ખબર પડશે

કયા ધોખાની વાત કરો છો તમે શું ધોકો આ કોને ધોકો આપ્યો તમને બેટા આટલા વરસ સુધી મેં વસૂલીનો ધંધો કર્યો પણ છે ને મારાથી એક ભૂલ થઈ જઈ ગયા શું કીધું ભૂલ છીછી કેટલી ગંદી ભાષા યુઝ કરે છે તું આ બાળકોની સામે શું થયું ઈમો થયું એવું બેટા કે હું જોતો વસૂલીના પૈસા લેવા અને એને કીધું પેલા ભાઈએ કે ભાઈ તું મન તીન પત્તીમાં ઓરાઈ દે અને લઈ જા તારા પૈસા અને આપણે એવા માણસ કે પાંચ રૂપિયાથી રમવાનું ચાલુ કરીએ અને જો સુધી પૂરું ના થાય તો સુધી પાંચ રૂપિયામાં જ રમીએ પણ એ લોકો તો પાંચસો રૂપિયાથી ચાલુ કરે બેટા અને તીન પત્તીના ચક્કરમાં તો માર તો પાછળવાળીએ લેવાઈ જઈ કશું રહ્યું નહીં પછી મારી જોડે કલર સિક્વન્સ હતી ગુલામ બેગમ બાદશાહ વાહ મેં વિચાર્યું કે ભાઈ વસુલીના પૈસા તો આવવાના છે અને પછી પેપર છે તે ગીરવી મૂકી દીધા પણ હરામીને તૈણ ને આકડી ગયા અરે યાર એના પરથી મને એક શીખ મળી ગઈ છે જીવનમાં એટલું હાલત નહીં કરવાનું કે જેનાથી કોચાઉ કર્યા છે પહેલી વાર જિંદગીમાં તીન પત્તીમાં આ વાઘ હાર્યો છે પણ એને જોઈ લઈ પણ મામા પેપર કયા ગીરવી મૂક્યા છે ચક્કુ આપણે તે તેના ઘરની કાગળની કોપીની ઝેરોક્સ કરાવવા આપી દે કરાવી લીધી દીદી ચા મૂકો જરા મામા બેટા મને ખબર નથી પણ એ હું કયા જોશમાં હતો ને એને કંઈક ચીટિંગ તો કરી જ છે ભાઈ કોઈ વાંધો નહીં તું મારી સાથે રહેજે જ્યારે કોઈ પોતાનો ધોકો આપે ને તો દોસ્ત સાથ આપે છે ખબર મગજ વગરની અને જો વધારે પડતી જો ભડકાઈ કરી છે ને તો તારા બે કોટિયા વચ્ચેની કટોરીઓ નીકાળીને એમ જ તને સૂપ પીવડાય હું કીધું લાગે છે બહુ મજેદાર વાતો થઈ રહી છે કેવી પોતાની બરબાદી પર રહ્યા છે અરે ઘર વેચાઈ ગયું છે આજ મફલર નું ટાવલ બનાવીને આપની બે ટાંગો વચ્ચે ઘસજો ટાવલ ને શું કરવાનું છે ઘસવાનું છે ઘસવાનું છે

તમને સંભળાય છે હા તો કોનું ઘર વેચાઈ ગયું તમે સાંભળી શકો છો અરે હા કોનું ઘર વેચાઈ ગયું તમને સંભળાય છે હા કોનું ઘર વેચાઈ ગયું એ તમે સાંભળવા લાગ્યા અરે હા બેરી ઓરા કાન માં ઇલાજ કરાય કોનું ઘર વેચાઈ ગયું હા તો તાણે હું કહું એ ગીત કયું છે એક કેન બતાવ

घुंगड़ा लागि यार अब मालंतरो गयो नहीं अभी सुधी शरारती <laughs> પાસ્તા ગરમ ગરમ ચા પીવી પડશે જો વિડીયો તમને ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મળીએ નવા વિડીયો